હેલો ડિયર સ્ટુડન્ટ, આ વિડીયોમાં આપણે આધુનિક ભારતના ઇતિહાસના એમસીક્યુ જોશું. ક્વેશ્ચન વન, અઢારસો સત્તાવનનો પ્રથમ સ્વતંત્રતા સંઘર્ષ કોણે શરૂ કર્યો હતો? એમનો આન્સર આવશે C Mangal Pandey. Question two, Bharat છોડો ચળવળ કઈ સાલમાં શરૂ થયું? એમનો આન્સર આવશે બી ઓગણીસો બેતાલીસ. ક્વેશ્ચન થ્રી, સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે આ વાક્ય કોણે કહેલું? એમનો આન્સર છે C Bal Gangadhar Tilak. Question four, East India Company ભારતમાં ક્યારે આવી? એમનો આન્સર છે બી સોળસો. ક્વેશ્ચન ફાઇવ, ગાંધીજીનો દાંડી યાત્રા કઈ વર્ષમાં શરૂ થઈ? એમનો આન્સર છે બી ઓગણીસો ત્રીસ. ક્વેશ્ચન સિક્સ, સુભાષચંદ્ર બોઝે આઝાદ હિન્દ ફૌજ ક્યારે રચી? એમનો આન્સર છે સી ઓગણીસો તેતાલીસ. ક્વેશ્ચન સેવન, ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? એમનો આન્સર છે Shri Warren Hastings. Question eight, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના ક્યારે થઈ? એમનો આન્સર છે બી અઢારસો પંચ્યાસી. ક્વેશ્ચન નાઇન, હિન્દ સ્વરાજ પુસ્તક કોણે લખ્યું? એમનો આન્સર છે C Mahatma Gandhi. Question ten, Jallianwala Bagh હત્યા ક્યારે થઈ? એમનો આન્સર છે બી ઓગણીસો ઓગણીસ. ક્વેશ્ચન ઇલેવન, કોણે પૂર્ણ સ્વરાજનો ઠરાવ પાસ કર્યો હતો? એમનો આન્સર આવશે C Jawaharlal Nehru. Question twelve, ગાંધીજીનો પ્રથમ સમૂહ આંદોલન કયો હતો? એમનો આન્સર આવશે C Champaran Satyagraha. Question thirteen, લાલ બાલ પાલમાંથી એક નહીં હોય એવું નામ કયું છે? એમનો આન્સર આવશે C Gopalkrishna Gokhale. Question fourteen, કોણે સાયમન કમિશનનો વિરોધ કર્યો હતો? એમનો આન્સર આવશે ડી સમગ્ર ભારતના નેતાઓએ.
ક્વેશ્ચન ફિફ્ટીન, સમાનતા માટે મારું જીવન સમર્પિત, આ વાક્ય કોણે કહેલું? એમનો આન્સર છે બી બાબા સાહેબ આંબેડકર. ક્વેશ્ચન સિક્સટીન, ભારતના અંતિમ વાઇસરોય કોણ હતા? એમનો આન્સર છે એ લોર્ડ માઉન્ટબેટન. ક્વેશ્ચન એટીન, કોણે વિદેશના કપડાં સળગાવવાનું આહ્વાન કર્યું? એમનો આન્સર છે એ ગાંધીજી. ક્વેશ્ચન નાઇન્ટીન, અંગ્રેજો દ્વારા ભારત પર કબજો સ્થાપિત કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો? એમનો આન્સર છે સી વ્યાપાર અને લૂંટ. ક્વેશ્ચન ટ્વેન્ટી, અંગ્રેજો અને બંગાળના નવાબ વચ્ચે પ્લાસીનું યુદ્ધ ક્યારે થયું હતું? એમનો આન્સર છે એ સત્તરસો સત્તાવન. ક્વેશ્ચન ટ્વેન્ટી વન, પ્લાસી યુદ્ધ દરમિયાન બંગાળનો નવાબ કોણ હતો? એમનો આન્સર છે B Siraj ud Daulah. Question twenty two, Swaraj પાર્ટીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? એમનો આન્સર આવશે સી ઓગણીસો ત્રેવીસમાં. ક્વેશ્ચન ટ્વેન્ટી થ્રી, સપૂત રાજા નિષ્ઠાવાન વફાદાર, આ સુવાક્ય કોના વિશે કહેવાય છે? એમનો આન્સર આવશે એ ટીપુ સુલતાન. ક્વેશ્ચન ટ્વેન્ટી ફોર, ભારત છોડો આંદોલન શરૂ કરવાની તારીખ શું હતી? એમનો આન્સર છે બી નવ ઓગસ્ટ ઓગણીસો બેતાલીસ. ક્વેશ્ચન ટ્વેન્ટી ફાઇવ, ભારતનો પ્રથમ ગવર્નર જનરલ કોણ હતો? એમનો આન્સર છે શ્રી C Warren Hastings. Question twenty six, ગાંધીજીની પ્રથમ હાજરી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધિવેશનમાં ક્યારે થઈ હતી? એમનો આન્સર આવશે બી ઓગણીસો સોળ. ક્વેશ્ચન ટ્વેન્ટી સેવન, હિન્દ સ્વરાજ પુસ્તક કોણે લખ્યું હતું? એમનો આન્સર છે C Mahatma Gandhi. Question twenty eight, ભારતના વિધાનસભા ચૂંટણીનો પ્રથમ વખત આયોજિત વર્ષ કયું છે? તેમનો આન્સર છે સી ઓગણીસો એકાવન બાવન.
Question twenty nine, Div divide and rule નીતિ કોણે અમલમાં મૂકી હતી? એમનો આન્સર છે C Lord Dufferin. Question thirty, Bharat અને પાકિસ્તાન વચ્ચે પ્રથમ યુદ્ધ ક્યારે થયું હતું? એમનો આન્સર છે એ ઓગણીસો સુડતાલીસ અડતાલીસ. ક્વેશ્ચન થર્ટી વન, દાદાભાઈ નૌરોજી કઈ ધારણા માટે પ્રસિદ્ધ છે? તેમનો આન્સર છે એ શોષણ સિદ્ધાંત. Question thirty two, Incidents Act ક્યારે અમલમાં આવ્યો હતો? તેમનો આન્સર છે સી ઓગણીસો ઓગણીસ. Question thirty three, Simon Commission ભારતમાં ક્યારે આવ્યું હતું? તેમનો આન્સર છે સી ઓગણીસો અઠ્યાવીસ. ક્વેશ્ચન થર્ટી ફોર, ઇંગ્લેન્ડમાં રાઉન્ડ ટેબલ કોન્ફરન્સમાં ગાંધીજી ક્યારે હાજર રહ્યા હતા? તેમનો આન્સર આવશે બી બીજું, એટલે કે ઓગણીસો એકત્રીસમાં. ક્વેશ્ચન થર્ટી ફાઇવ, ભારત છોડો આંદોલન વખતે ગાંધીજી ક્યાં હતા? આન્સર આવશે D Aga Khan Palace, Pune. Question thirty six, Azad Hind Fauj કોણે સ્થાપી હતી? એમનો આન્સર આવશે B Subhashchandra Bose. Question thirty seven, ભારતના વહેલા કાયદા મંત્રીઓ પૈકી કોણ હતા? એમનો આન્સર છે A Doctor Bhimrao Ambedkar. Question thirty eight, Lakhera અને નનખાનો બળવાખોર કયા ક્ષેત્રમાં થયો હતો? એમનો આન્સર છે D Rajasthan. Question thirty nine, Sardar પટેલને કયું લાકબક નામ મળ્યું હતું? એમનો આન્સર છે એ લોખંડ પુરુષ. ક્વેશ્ચન ફોર્ટી, સાબરમતીથી દાંડી સુધીની મુસાફરી કેટલા દિવસ ચાલી હતી? એમનો આન્સર છે સી છવ્વીસ દિવસ.